નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદથી ભાલેજ જવાના સ્ટેટ હાઈવે ઉપર દલાપુરા ગામ પાસે રોડની વચ્ચે એક મસમોટો ખાડો વાહન ચાલકો માટે જાણે મોતનું વોરંટ લઈને ઊભો છે. વરસાદને લીધે પ્રતિ વર્ષે આ હાઈવે ઉપર ખાડાઓનું સામ્રાજ્ય છવાઈ જાય છે અને જેનો ભોગ વાહન ચાલકો બની રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગને પણ વાહન ચાલકો દ્વારા વારંવારની રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ જ હકારાત્મક પરિણામ આવ્યું નથી. આખરે એક જાગૃત નાગરિક દ્વારા આ ખાડામાં પાઇપ ઉપર લાલ કપડું મૂકીને વાહન ચાલકોને ચેતવવાની કોશિશ પણ થઈ રહી છે, પરંતુ આખરે વહીવટી તંત્રની પણ કોઈ જવાબદારી હોય છે એવું પણ બળાપો રહીશો દ્વારા ઠાલવવામાં આવ્યો છે. દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.